અમદાવાદ એડવર્ટાઇઝિંગ વેલફેર ક્લબ એસોસિએશન અને સ્પોર્ટ્સ ક્લબ અમદાવાદના સંયુક્ત ઉપક્રમે બ્લડ ડોનેશન કેમ્પનું સફળતાપૂર્વક આયોજન કરવામાં આવ્યું હતું.
અમદાવાદ એડવર્ટાઇઝિંગ વેલફેર સર્કલ એસોસિએશન અને સ્પોર્ટ્સ ક્લબ અમદાવાદના સંયુક્ત આયોજન હેઠળ રિપબ્લિક ડે નિમિત્તે નવમો બ્લડ ડોનેશન ડ્રાઈવ સફળતાપૂર્વક યોજાયો. એડવર્ટાઇઝિંગ અને મીડિયા તેમજ સ્પોર્ટ્સ ક્લબ મેમ્બર્સ દ્વારા 160 યુનિટ બ્લડ કલેક્શન કરવામાં આવ્યું. આ સમગ્ર બ્લડ ગુજરાત કેન્સર સોસાયટી ખાતે કેન્સર પીડિત બાળકોની સારવાર માટે ડાયરેક્ટ ડોનેટ કરવામાં આવ્યું છે. એએસીએ પોતાના 35 વર્ષના સેલિબ્રેશન અંતર્ગત ફેસ્ટિવલ ઓફ એડવર્ટાઇઝિંગ 2026નું આયોજન કરી રહી છે, જેમાં તાજેતરમાં યોજાયેલ એએસીએ મીડિયા એવોર્ડ્સ 2026ને એડવર્ટાઇઝિંગ મીડિયા ઇન્ડસ્ટ્રીઝમાંથી ભવ્ય પ્રતિસાદ મળ્યો છે. આ ઉપરાંત આવનાર સમયમાં ટોક શો, નોલેજ સેશન અને કોફી ટેબલ બુક લોન્ચ જેવા કાર્યક્રમો પણ યોજાનાર છે, જેમાં ઇન્ડસ્ટ્રી સાથે સોશિયલ રિસ્પોન્સિબિલિટીનું સુંદર સંયોજન જોવા મળશે.